મિલાભાઈ ફોન દીધો અને એને કીધું વિડિયો બનાવો, તમે રમતા તો એનો. હા, તો રમવા માંડો, રમો, રમવા માંડો. એય, એમાં ચંપલું લઈ ગયો. આ રોગા ચંપલા ઘા કરે છે. આ ગોથલિયા ખા બે. હાલો.
હા, સાવન છપરી.
હાલો. ભાઈ, અહીંયા કબડ્ડીનું મેદાન બનાવે છે. બસ બસ, ઊભા, અહીંયા ત્યાંથી મેળી જા, મેળી જા. હા, પણ આપણે ક્યાં સાચી રમવા ખોટે થોડે થોડી રમવા. હે, હું તો આમ રોગ હાથ કરે. તો ભાઈ, અમે મેદાન બનાવ્યું છે, બની ગયું છે. અહીંયા હે વી, અહીંયા હે વિરાજ, અહીંયા હે શુભો, અહીંયા હે ધ્રુવ ને અહીંયા હે હું. બે બેન ટીમ છે. હવે આવી જાઓ. અને કંઈક છે ને પ્લાન બને છે. હાલો, ધ્રુવ આઉટ થઈ ગયો. હવે હું આવું હોઉં, એને આઉટ કરીને જાય બે બે બેના. હાલો ભાઈ, વિરાજ આઉટ, બહાર નીકળી ગયા બે.
ના ભાઈ, આ રહ્યો.
હા, એક હે, તું આઉટ થઈ ગયો ભાઈ. હવે તું ભાઈ, હાલો આઉટ, બે આઉટ થઈ ગયા. અમારી ટીમ જીતી ગઈ. પાછી ગેમ ચાલુ થઈ છે અને હવે આટખે જાહે ધ્રુવ. જા, આઉટ કરીને આવ. જા ધ્રુવ. આ ધ્રુવ જાય છે.
ધ્રુવ આવું થઈ ગયો અને વિરાજ રહી ગયો હે ને તમારે હે ને તમારી ટીમ આવે છે. હવે હું એક લ્યો હો સાવન અને આને આઉટ કરીને રહી.
લાડ જો આપણે સલાહભાઈ જાય છે રેસ્ટોરન્ટ.
વધુ વપરાતા. હાલ આવી ગયા.
તો શુભભાઈ આને આઉટ કરીને પોતાનું કરે છે. શુભભાઈ આઉટ થઈ ગયા. અમારી ટીમ જીતી ગઈ.
રીતિ હજી. હાલ આઉટ થઈ ગયા છે.
તો મિત્રો, જો આ હે ને અમારે પાડોશી હેલિકોપ્ટરથી ભર હારતો હોય ને એવું લાગે છે. તો જાય ટ્રેક્ટર, આમ રોડ ઉપર ટ્રેક્ટર જતું હોય ને એવી રીતના જાય છે. પાછું આગળ આવી તો હું તમને દેખાડું. વાહ, ડમરી ઉડતી જાય. પાછું આગળ આવશે જારવો બતાવું. જો આવે પાછું ટ્રેક્ટર. મિત્રો, બપોર પછીના વાગી ગયા છે 6. જો આપણે છે ને સામે ટ્રેક્ટર દેખાય લઈને મંડવાનું છે હાંકવા, એટલે વેલેરું બધું વવાતું થાય. ફટાફટ ટ્રેક્ટર લઈ લઈ સાવન હાંકી લીધું. એ જો આમ હાંકતા હાંકતા અહીંયા પડી ગયા. આપણે ફટાફટ મંડીએ હાંકવા, વેલે રોકાઈ જાય. પછી જોઈ જાય આમાં રાપમાં વીણવા માંડવી ના નીકળે ને તો ભારે કામ થાય. જો બહુ નહીં નીકળે ને તો પછી ક્યારામાંથી વીણી લે હું. ના બાજુ જો રોટાવેટર હાલે છે, વાં સુભાનું ટ્રેક્ટર હાલે, આ અહીંયા હેતનામાં ટ્રેક્ટર હાલે, નિશિતના મેરા દાદા, નિશિતનામાં મેરા દાદા ટ્રેક્ટર હાકે, નિશિતના પપ્પાની તો આવતા રહ્યા લાગે. આપણે ફટાફટ હાલો મંડીએ હાંકવા.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા, ખાઈ પી લીધું હે અને હવે જવું હે ગામમાં. આપણે હમણાં જે નાનકડા ભાઈ કાર્તિકભાઈનો વિડીયો બનાવ્યો હતો ને, એને હું કંઈક લુગડા કપડાં જોવા, લુગડા કપડાં XYZ કંઈક જોવા જવાનું હોય, મને ખબર નથી. ગામમાંથી ફોન આવ્યો હતો, આપણે નીકળીએ અહીં. હવે વાગ્યા કેટલા? 8:30 વાગ્યા હે. તો જાય ગામમાં, બરાબર. પછી ત્યાં જઈ અને દુકાન બાજુ જાઉં, હું હાલચાલ હે ત્યાં બધા શું કરે. અને ટ્રેક્ટર રાખવાનું તો વટાણ આરા રાખ્યું, મારે હાંકવું હતું, પણ પપ્પા આજ કંકોત્રી દેવા ગયા હતા, તો પપ્પા કે હું થાકી ગયો, હું ગામમાં જવાનો નથી, મારા એ કે ટાટિયા કહે છે એટલે તું જા, એટલે હું ગામમાં જાઉં છું, બરાબર. સાવનભાઈ આપણા રેડી થઈને બેઠા છે અને શરદી હજી છે ને ગઈ નથી. વચમાં તાવ આવી ગયો હતો ને કાલ પરમ, કાલને પરમદી, તે દીની વળી શરદી પાછી જામી છે થોડી થોડી. મારો આજ પ્લાન હતો કે હું હે ને બધેમાં રાફ હાંકી નાખું અને એ બધા આવે ને તો રાફ અમારે કમ્પ્લીટ કરી લઉં, તો કાલ પરમદી આપણે વવાઈ જાય અને દિવસનું ખોટી ના થાવું. પણ હવે જોવાય, સવારે આપણે વહેલા 4:30 5 વાગે ઉઠી અને બધું હાંકી નાખ્યું, પાછા ખોટી ના થાય એવા હાટું. તો હાલો હવે બધા ધીરે ધીરે હમણાંથી આ બાજુ આવે ને પછી આપણે હાલતા થઈ ગામમાં જાય. ટાઈટ પડે છે એટલે જો જર્સી બરસી કમ્પ્લીટ મારી લીધું હે. પાછી આવતે ખેરે ઉપાધિ નહીં, કારણ કે આવવામાં 11:30 12 જેવું તો થઈ જ જાય ઓછામાં ઓછું. 12 તો નહીં વાગે, 11:30 વાગી જાય. એટલે થોડીક ટાઈટ પડીએ એટલે થોડીક તૈયારી કરીને જાય ને તો ઉપાધિ નમરે. જો આપણો બધા માલ છે ને આજે અહીંયા જ હતા, ફેરવા નથી. જો બધા બેસી ગયા અને વાંહી સાવન ને બધા રાહ જોઈએ છે. તો હાલો હું સાવન આગળ જતો આવું, કંઈક આવે પછી આપણે નીકળીએ. ટપુ કાકો આવીએ, ટપુ કાકાનું એ કંકોત્રી દેવા ગયો હતો એટલે બહુ નક્કી નથી. હાલો ફટાફટ જાય ગામમાં. મિત્રો, આપણે ગામમાં આવી ગયા હતા. ગલુડિયા મસ્તી કરે.
ગાતા? શુભો આગળ ગીત ગાતો તો મસ્તીનું. ગાતા શુભા? કોણ આવ્યો? જો નિશ્ચિતમાં બેઠો એ લાગીએ એમ ફોન.
વિડિયો.
રહેવા દે.
અહીંયા વિડીયોને એના પર લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. Bye bye.
મારી એક્ટિંગ કેવી લાગી? જેને જોવી હોય ઈ યશોદા ફાર્મ જુવાનગઢમાં જોઈ આવજો.